કલોદરા હાઈસ્કૂલના બાળકો દ્વારા ભગવાન રામના જીવન સંદેશને જન જન સુધી પહોંચાડવાનું આયોજન. 22મી તારીખે ઝાલોરા અને 23મી તારીખે કલોદરા મુકામે રામલીલા યોજાશે.
આજના ઘોર કલયુગમાં ઠેર ઠેર પાપાચાર, ભ્રષ્ટાચાર, ચોરી, લૂંટફાટ, ગુંડાગીરી અને જેવા અનૈતિક કૃત્યો છાસવારે થાય છે, ત્યારે અયોધ્યામાં થનાર શ્રી પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે કલોદરા હાઈસ્કૂલના ઉત્સાહી શિક્ષકો દ્વારા શાળાના બાળકોને પ્રભુ શ્રી રામના જીવનનો સંદેશો મળે, તેઓ રામાયણના પાત્રોને સમજે, તેઓના જીવનમાંથી પ્રેરણા મેળવી તેમના જેવું જીવન જીવવા પ્રયત્ન કરે તે માટે શાળાના 100 જેટલા બાળકોને રામલીલા માટે તૈયાર કર્યા. અને હવે આ બાળકો 22મી જાન્યુઆરી બોરસદ તાલુકાના ઝારોલાની હાઈસ્કૂલમાં બપોરે 2:30થી 4:30 દરમિયાન રામલીલા ભજવશે. ત્યારબાદ 23 તારીખે કલોદરાની હાઈસ્કૂલમાં બપોરે 3થી 5 દરમિયાન રામલીલા ભજવશે. પ્રભુ શ્રી રામના જીવનનો સંદેશ દૂર દૂર સુધીના વિદ્યાર્થીઓ તથા નગરજનોને પહોંચાડી ભારતમાં રામ રાજ્ય સ્થપાય તેના માટેનો એક નાનો પણ સનિષ્ઠ પ્રયત્ન કરશે. આચાર્ય શ્રીમતી ઇન્દ્રાબેન પટેલે જણાવ્યું હતું, વિદ્યાર્થીઓ દ્વારા પ્રભુ શ્રી રામનો જીવન સંદેશ પહોંચાડવા માટેનું વિદ્યાર્થીઓ દ્વારા ભરાનાર આજે એક નાનું ડગલું ભવિષ્ય માટે એક વિરાટ પગલું બની રહેશે.
બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધેલ છે. અમે 22 તારીખના રોજ ઝારોલામાં આ પ્રદર્શન કરીશું અને 23 જાન્યુઆરીના રોજ નાના કલોદરા ગામની ચંચલ વિદ્યાવિહાર શાળામાં આ પ્રદર્શન કરીશું.